Operating system. કોઈપણ ફાઇલને નાશ કરવા માટે કયો વિકલ્પ ઉપયોગી છે? ડિલીટ. દરેક ફાઇલ ફોલ્ડરના એડ્રેસ બારમાં જોવા મળતા એડ્રેસને શું કહે છે? પાથ. વિન્ડોઝ એક્સપીમાં કોઈપણ ફાઇલનું નામ વધુમાં વધુ કેટલા અક્ષરનું રાખી શકાય? 255. વિન્ડોઝમાં ટર્ન ઓફ બટન ક્લિક કરતા કેટલા ઓપ્શન જોવા મળે છે? 3. ડોસમાં ફોલ્ડરમાં આવેલ ફોલ્ડર કયા નામે ઓળખાય છે? Sub directory. MS ડોસમાં હેલ્પ મેળવવા માટે કયો કમાન્ડ છે? Slash question mark. MS પેઇન્ટમાં કયા ટૂલની મદદથી કલર સ્પ્રે કરી શકાય છે? એરબ્રશ. એમએસ પેઇન્ટમાં તૈયાર થયેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? .bmp. માઉસને ઈચ્છિત જગ્યાએ લઈ જવાની ક્રિયાને શું કહે છે? પોઇન્ટિંગ. વિન્ડોઝમાં બનાવેલ ફોલ્ડર બીજા કયા નામે ઓળખાય છે? ડિરેક્ટરી. વિન્ડોઝમાં નવું ફોલ્ડર બનાવીએ તો ડિફોલ્ટ નામ કયું હોય છે? New folder. MS ડોસમાં ડિલીટ કમાન્ડના બદલે કયો કમાન્ડ વાપરી શકાય? ઇરેઝ. નીચેનામાંથી કઈ ચાલક પદ્ધતિ નથી? વર્ડ. નીચેનામાંથી શું સિસ્ટમ ટૂલમાં જોવા મળતું નથી? CD player. Screen clear કરવા માટે ડોસમાં કયો કમાન્ડ વપરાય? સીએલએસ. વિન્ડોઝ કયા પ્રકારનો પ્રોગ્રામ છે? સિસ્ટમ. નવું ફોલ્ડર બનાવવા માટે માઉસની કઈ ક્લિક ઉપયોગી છે? Right click. ટાસ્કબારની સૌથી ડાબી બાજુ કયું બટન જોવા મળે છે? સ્ટાર્ટ. ડોસનું પૂરું નામ શું છે? Disk operating system. DOS મોડમાંથી વિન્ડોઝ મોડમાં જવા માટે કયો કમાન્ડ વપરાય છે? એક્ઝિટ. વિન્ડોઝના ટાસ્કબારના સેટિંગ કરવા માટે શું કરશો? સ્ટાર્ટ મેનુ પર રાઇટ ક્લિક. કમ્પ્યુટરમાં રહેલ તમામ માહિતી એક જગ્યાએ ઉપલબ્ધ થઈ શકે તે માટે કયો વિકલ્પ છે? My computer. જે વિન્ડોમાં દેખાતી માહિતી એક જ સ્ક્રીનમાં સમાઈ જતી હોય તો તેમાં શું જોવા ન મળે?
Scroll bar. કમ્પ્યુટરમાં ડેટ એન્ડ ટાઈમ બદલવા કઈ સગવડ ઉપયોગી થશે? Control panel. નીચેનામાંથી શું કંટ્રોલ પેનલમાં જોવા મળતું નથી? રિનેમ. સંપૂર્ણ રિસાયકલ બિનનો ડેટા ડિલીટ કરવો હોય તો કયો વિકલ્પ છે? Empty recycle bin. ટાસ્કબારને સ્ક્રીન, મતલબ ડેસ્કટોપ પરથી દર્શાવતી બંધ કરવા માટે કયા કમાન્ડનો ઉપયોગ થાય છે? Auto hide the taskbar. Programs માટે ચોક્કસ પ્રકારના ગ્રાફિક્સ ચિહ્નને શું કહે છે? આઇકોન્સ. કયા પ્રકારની ઓએસમાં ખૂબ વધારે કમાન્ડ યાદ રાખવા પડે? CLI. વિન્ડોઝમાં કોમ્પ્યુટર શટડાઉન કરવા શું વપરાય છે? ટાસ્કબાર. નીચેનામાંથી કઈ ઓએસ 32 બીટ પ્રોસેસર સાથે ન ચાલી શકે? Windows 10. Operating system એ કયા પ્રકારનો સોફ્ટવેર છે? સિસ્ટમ. બાયોસ, BIOS નું પૂરું નામ શું છે? Basic input output system. Windows કયા મોડમાં કાર્ય કરતી ઓપરેટિંગ સિસ્ટમ છે? GUI. Windows એક્સપ્લોરરમાં ફાઇલોને મોટા આઇકોન સ્વરૂપે જોવા કયો વ્યૂ પસંદ કરશો? થંબનેલ. વિન્ડોઝમાં નવા ફોન્ટ ઉમેરવા કઈ સગવડ છે? Control panel. વિન્ડોઝમાં નવું અકાઉન્ટ બનાવવા કઈ સગવડ છે? Control panel. વિન્ડોઝમાં ડેટાનું બેકઅપ લેવા માટે કયો વિકલ્પ વપરાશે? System tools. FAT નું પૂરું નામ શું છે? File allocation table. Computer સાથે નવો હાર્ડવેર જોડતા કયા પ્રોગ્રામની જરૂર પડશે? Device driver. ડેટાને એક પેજથી બીજા પેજ પર ખસેડવા માટે ખાલી જગ્યા વપરાશે. Cut paste. કઈ શોર્ટકટ કી વડે એક એપ્લિકેશનમાંથી બીજી એપ્લિકેશનમાં જઈ શકાય છે? Alt plus tab. Linux એ કયા પ્રકારનું સોફ્ટવેર છે? Open source. Windows operating સિસ્ટમમાં કયા ઓપ્શનની મદદથી માઉસનું ક્લિક બદલી શકાય છે? Control panel. કમ્પ્યુટરમાં કોઈપણ ફાઇલને ડિલીટ કીની મદદથી દૂર કર્યા પછી કઈ જગ્યાએ જોઈ શકીએ છીએ? Recycle bin. Hardware અને સોફ્ટવેરને જોડવાનું કામ કોણ કરે છે?
Operating system. Save as dialog box open કરવાની શોર્ટકટ કી શું છે? F12. Open source માટે કઈ ઓપરેટિંગ સિસ્ટમ જાણીતી છે? લિનક્સ. નીચેનામાંથી કઈ મોબાઈલ ઓપરેટિંગ સિસ્ટમ છે? એન્ડ્રોઈડ. કમ્પ્યુટરમાં નવા ફોન્ટને દાખલ કરવા માટે કયા ઓપ્શનનો ઉપયોગ કરવામાં આવે છે? Control panel. કોઈપણ ફાઇલ કે ફોલ્ડરનું નામ બદલવા માટે તેના પર રાઇટ ક્લિક કરી શું પસંદ કરવામાં આવે છે? રિનેમ. નીચેનામાંથી કઈ સુવિધાનો ઉપયોગ કરીને કમ્પ્યુટરમાં રહેલી ટેમ્પરરી ફાઇલને દૂર કરી શકાય છે? Disk cleanup. User અકાઉન્ટનું નામ કઈ જગ્યાએથી બદલી શકાય? Control panel. કોઈપણ કમ્પ્યુટર એપ્લિકેશનમાં ડેટા જે કટ કરીએ તે કઈ જગ્યાએ સ્ટોર થાય છે? ક્લિપબોર્ડ. નીચેના પૈકી કયો વિન્ડોઝ યુટિલિટી પ્રોગ્રામ છે જે ફાઇલોને યોગ્ય રીતે પુનઃ ગોઠવે છે? ડિસ્ક ડીફ્રેગમેન્ટર. નીચેનામાંથી કયું સાચું નથી? ફાઇલોને રિસાયકલ બિનમાં મોકલી ડિસ્કની ફ્રી સ્પેસ વધારી શકાય છે. નોટપેડનું ડિફોલ્ટ ફાઇલ એક્સટેન્શન શું છે? .txt. MS Windows operating સિસ્ટમનો આરંભ ક્યારે થયો હતો? 1985. વિન્ડોઝ ડિલીટ કરેલી ફાઇલોને શેમાં સૂચવે છે? રિસાયકલ બિન. કમ્પ્યુટરને બંધ કરવા કયો વિકલ્પ પસંદ કરશો? Turn off computer. નીચેનામાંથી કયો વિકલ્પ એડિટર પ્રોગ્રામ દર્શાવે છે? નોટપેડ. પેઇન્ટ એપ્લિકેશનમાં બનાવેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? .bmp. માઉસની ક્લિક બદલવા માટે કયા વિકલ્પમાં જવું પડશે? Control panel. Recycle બિનમાં પડેલ ફાઇલ ડિલીટ કરવાથી ખાલી જગ્યા થાય. ફાઇલ કે ફોલ્ડર હંમેશની માટે ડિલીટ થઈ જાય છે. નોટપેડ કયા પ્રકારનું સોફ્ટવેર છે? યુટિલિટી. નીચેનામાંથી કયું ન હોય તો કોમ્પ્યુટર ચાલુ થઈ શકે નહીં? Operating system. Computer ચાલુ મતલબ ઓન હોય અને ફરીથી ચાલુ કરવામાં આવે એટલે કે રીસ્ટાર્ટિંગ ઓફ કમ્પ્યુટરની પ્રક્રિયા કયા નામે ઓળખાય છે?
Warm booting. કમ્પ્યુટરમાં કામ કરતી વખતે કોઈ ફાઇલ કોપી કરવાનો કમાન્ડ આપીએ ત્યારે તે ક્યાં સેવ થાય છે? ક્લિપબોર્ડ. આમ કમ્પ્યુટર સંલગ્ન તમામ ટોપિકની ક્વેશ્ચન બેંક માટે ચેનલને ફોલો કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.